આજે આપણે અત્યારે ડેમે આવ્યા હતા અને ડેમેથી અત્યારે આપણે પાલીતાણા તરફ જઈ રહ્યા છીએ. અત્યારે જેટલા પણ મંદિરો આવે તમને બધાના હું તમને દર્શન કરાવું છું. મંદિર છે કે જે મંદિર અત્યારે આ ખોડિયાર માતાનું મંદિર છે. અત્યારે જો ગલુડિયા છે, બાજુ મંદિર છે હનુમાનજી દાદાનું મંદિર, આપણા મહાદેવનું મંદિર. બાપા સીતારામની અહીંયા આપણા પાલીતાણા અંદર બાપા સીતારામ બગદાણાથી અહીંયા પ્રસ્થાન કરતા ત્યારે અહીંયા તેમની મઢી છે કે મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ હાટકેશ્વર મહાદેવના મંદિરે. જુઓ તમે. તો મિત્રો અત્યારે આપણે હાટકેશ્વર મહાદેવ આવ્યા હતા કે જે અહીંયા અત્યારે પૂજારી છે આપણે પ્રકાશ બાપુ, કે જેમની સાથે મુલાકાત કરી હતી. બાપુ આપણને આ મંદિરનો થોડો ઇતિહાસ કહે છે. જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે અત્યારે ડેમે આવ્યા હતા અને ડેમેથી અત્યારે આપણે પાલીતાણા તરફ જઈ રહ્યા છીએ. અત્યારે જેટલા પણ મંદિરો આવે તમને બધાના હું તમને દર્શન કરાવું છું, તો તમે અંત સુધી બન્યા રહેજો. હું તમને બધા મંદિર લઈ જઈને દર્શન કરાવું છું. મિત્રો અત્યારે ડેમેથી હોનપરી આવી ગયા છે. હોનપરી ગામની અંદર જો અત્યારે આ મંદિર છે કે જે મંદિર અત્યારે આ ખોડિયાર માતાનું મંદિર છે. તો તમે બન્યા રહેજો, હું તમને ત્યાંના દર્શન કરાવું છું. મિત્રો અત્યારે બપોરના અઢી વાગી ગયા છે, એટલે આપણને સૌને ખબર છે કે બપોર વચ્ચે તો બધા મંદિરો બંધ જ હોય છે. અત્યારે જો ને અહીંયા આવ્યા છે ને માતાજીના મંદિરે જો અત્યારે તાળું છે, છતાં હું તમને અંદર દર્શન કરાવું છું. ખોડિયાર માતાનું મંદિર છે આ. મિત્રો તમે જોઈ શકો છો આ આપણું ઘણું મોટું એવું ઘણું મોટું એવું મંદિર છે આપણા ખોડિયાર માતાનું. અને એમની બાજુની અંદર આપણે સૌને ખબર જ છે કે અત્યારે શિયાળો હાલે છે, એટલે જો અહીંયા કેવા નાના નાના અત્યારે જો ગલુડિયા છે, હજી ત્રણ ચાર છે પણ તે આમ રમે છે ને અહીંયા જો બાકીના બધા છે અહીંયા. મિત્રો તમે જે બન્યા રહેજો વિડીયોની અંદર, હજી થોડાક આપણા મંદિર આવશે કે જે બધા મંદિરના હું તમને દર્શન કરાવું છું. અત્યારે તમને આ બધું પાછળનું જોઈને એમ થતું હશે કે ડેમેથી પાલીતાણા તરફ જતા હતા, તો આ તો હાઈવે કાંઈ છે ને. તો મિત્રો આપણે જે વીરાયતન સ્કૂલ છે, વીરાયતન સ્કૂલથી એક વળાંક જાય છે કે જેની અંદર આવતાની સાથે જો આ બાજુ મંદિર છે, ત્યાં એવો એક બોર્ડ માર્યું હતું હનુમાનજી દાદાનું મંદિર. તો અમે થોડુંક જાણ્યું તો ખબર પડી કે અંદર મંદિર આવેલું છે. તો હાલો તે આપણે અંદર જઈને હું તમને તેના દર્શન કરાવું છું અને પછી તમને પાછો વીરાયતન બાજુ લઈ જાઉં છું. ત્યાં જઈને કહું છું કે કયા વળા કે કઈ બાજુ આપણે વળવાનું, તમને પાકું તમને આનું એડ્રેસ આપું છું. જુઓ અત્યારે મંદિરની અંદર આવી ગયા છે. જો આ આખું આપણું મંદિર છે, બધો ફરતો તમને વિસ્તાર દેખાડું. જુઓ ઘણું મોટું એવું મસ્તનું મંદિર છે. અને જો આ બાજુ એનો મેઇન ગેટ છે, ગેટેથી અંદર જવી છે. અંદર આવતાની સાથે આ બાજુ જુઓ પહેલાં આપણા મહાદેવનું મંદિર છે. જુઓ શિવલિંગ બિરાજમાન છે અને શિવલિંગની આ બાજુ જુઓ કે જે આપણું મુખ્ય આપણા હનુમાનજી દાદાનું મંદિર છે. જુઓ મંદિરની અંદર મેં તમને શિવલિંગના દર્શન કરાવ્યા, ત્યાર પછી હનુમાનજી દાદાના દર્શન કર્યા. અને અહીંયા જો એવા સંતોના પણ ફોટા છે, જો જો તો મિત્રો અત્યારે મેં તમને હનુમાનજી દાદા, ત્યાર પછી મહાદેવની શિવલિંગના દર્શન કરાવવા જોઈએ. આ મંદિર છે અને ત્યાર પછી હવે અહીંયા ઉપર એક જગ્યા છે કે જ્યાં આપણા ભોળાનાથ બિરાજમાન છે. હું તમને ત્યાં પણ લઈ જઈને દર્શન કરાવું. અને મિત્રો જો આ જે જગ્યા છે કે જેની અંદર જો આ બાજુ કૂવો છે, જો ઘણો ઊંડો કૂવો છે. તો હાલો અત્યારે આપણે ઉપર જાવી. જો ઉપર જવાનું છે, અહીંથી ઉપર જાવી કે જ્યાં મહાદેવનું મંદિર છે. અહીંયા અત્યારે ઉપર આવી ગયા. ઉપર અહીંયા બધે મહાદેવનું મંદિર છે. અને અહીંયા જો ચકલાઓ માટે જો અહીંયા ચણ નાખેલી છે. ચણ તો છે જ તે અહીંયા, તો ચણની સાથે અહીંયા જો એક બે કે ત્રણ નહીં, ચાર ચાર કુંડા છે જો પાણીના. અને અહીંયા જો આ બધા ઝાડની અંદર કેટલી બધી ચકલીઓ પણ છે. જો આ બાજુ આપણે ચણ છે. જો અત્યારે ફાઇનલી જો આ બાજુ છે આપણા મહાદેવનું મંદિર, કે જે આપણા મહાદેવનું મંદિર છે કે જે ઓગણીસો બાણુંની અંદર અત્યારે આ સ્થાપિત કરેલું મંદિર છે. કે જે આપણું આ મંદિર છે કે જે બધી જ બાજુ વાડી વિસ્તારની વચ્ચે આવેલું છે મંદિર. કે જો આ બાજુ પણ વાડિયું છે, આ બાજુ પણ વાડિયું છે, બધે વાડીની વચ્ચે મંદિર આવેલું છે. અને મિત્રો જો આ બાજુ પણ અહીંયા પક્ષીઓ માટે કુંડા છે કે જેની અંદર પક્ષીઓ ખિસકોલી બધા પાણી પીવે છે. અત્યારે બપોર વચ્ચે આવ્યા છે, એવી શાંતિ છે. અને વાડીના કારણે ઠંડો ઠંડો પવન આવે છે. અને જો ઘણી અહીંથી મોટી જગ્યા છે, જુઓ તમે બધી. હવે પછી અહીંયા નીચે આવી ગયા છે જો ઉપરથી ત્યાંથી. અને હવે અહીંયા આવેલો છે આપણો ધૂણો, ચેતન ધૂણો છે. હાલો તે હું તમને ત્યાં પણ લઈ જાઉં. જુઓ તો મિત્રો જુઓ તમે આની અંદર આવી જશે આ ચેતન ધૂણાની અંદર. જો આ છે આપણો ચેતન ધૂણો. તો અત્યારે હાલની અંદર બધે શ્રીફળ છે અંદર. મિત્રો જો બધે આજુબાજુ અંદર મેં તમને કહ્યું વાડીઓ છે. જો આ વાડીની અંદર અત્યારે જો બધું લીલું છમ છે. જો અત્યારે આપણા હનુમાનજી દાદાના મંદિરે કેવી સારી સુવિધા છે બાકડાની. અત્યારે જો થાય કે પક્કા બાકડા ઉપર બેઠા છે, ઘણી મજા આવે છે. ને ઉપર જો આ બાજુ બદામડી છે, વૃક્ષના છાયા હેઠળ બેઠા છે, વાડીના કારણે ઠંડો ઠંડો પવન આવે છે. અને આ બાજુ જો આપણા મહાદેવનું મંદિર છે, એ બીલીપત્ર તો હોય જ તે. જો આ બાજુ અત્યારે બીલીપત્ર પણ છે. અહીંયા આપણે વિજય હનુમાનજી દાદાનું મંદિર છે, જો.
આ છે આપણી વિરાયતન સ્કૂલ. વિરાયતન સ્કૂલની આ બાજુથી આપણે જાવી એટલે થોડુંક અંદર છે વાડીની અંદર, એટલે થોડુંક તમે આગળ ચાલશો ત્યાં આપણા વિજય હનુમાનજી દાદાનું મંદિર આવશે. તો અત્યારે તમે જોઈ શકો છો આ બાજુ જે મંદિર છે, અત્યારે આ જે મંદિર આપણા લંબે હનુમાનજી દાદાનું મંદિર છે કે જ્યાં આપણે પહેલાં આવીને એકવાર વિડીયો ઉતારેલો છે. ત્યાર પછી ચૌદસને દિવસે રાત્રે આવ્યા હતા ત્યારે પણ અહીંયા વિડીયો ઉતારેલો છે. તો અત્યારે સમયને લીધે અત્યારે આપણે પાલીતાણા તરફ જાવી છે. તો આનો ફૂલ લોક તો તમે જોઈ લેજો, હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક આપી દઉં છું. અહીંયા આવ્યા છે કે જ્યાં અત્યારે જો આ બાજુ આપણા બાપા સીતારામની અહીંયા આપણા પાલીતાણા અંદર બાપા સીતારામ બગદાણાથી અહીંયા પ્રસ્થાન કરતા ત્યારે અહીંયા તેમની મઢી છે કે જ્યાં બેઠક વ્યવસ્થા હતી તેમની મઢી. તો હાલો તમને અંદર લઈ જઈને ત્યાં દર્શન કરાવું. અત્યારે આપણે આવી ગયા છે હાટકેશ્વર મહાદેવના મંદિરે. જુઓ તમે કે જે આપણું આ મંદિર છે. તો હાલો હું તમને અંદર લઈ જાઉં અને અંદર લઈ જઈને તમને હાટકેશ્વર મહાદેવના દર્શન કરાવું. તો મિત્રો અત્યારે આપણે હાટકેશ્વર મહાદેવ આવ્યા હતા કે જે અહીંના અત્યારે પૂજારી છે આપણે પ્રકાશ બાપુ, કે જેમની સાથે મુલાકાત કરી હતી. બાપુ આપણને આ મંદિરનો થોડો ઇતિહાસ કહે છે.
હાલો, હાટકેશ્વર મહાદેવના હું મહંત શ્રી પ્રકાશ પર્વત ગોસ્વામી બોલું છું. અમારે આ ભાઈએ એવો સવાલ કર્યો કે આ ત્રણ શિવલિંગ કેમ છે?
હમ
તો આ ત્રણ શિવલિંગ મોરબી સ્ટેટે બેહાડેલી છે.
હા
એના પૂર્વમાં એવું પ્રતિષ્ઠા હતી એની, એટલે ત્રણ શિવલિંગ એને બેહાડેલી છે.
હમ ઠીક. તો બાપુ તમે કેટલા સમયથી પૂજા કરો છો?
હું અહીંયા પિસ્તાલીસ વર્ષથી છું.
પિસ્તાલીસ વર્ષથી.
હા, આની પહેલાં નારાયણદાસ બાપુ હતા અહીંયા.
હા હા. આ મંદિરનો કુલ કેટલો સમય થયો છે?
મંદિરને સમય થયો છે અત્યારે અમારી હાલતમાં, અત્યારે અમારી જાણમાં એકસો ને દસ વર્ષ થયા છે. એ પહેલાંના સો વર્ષ છે.
એ પેલા એટલે કરીબન બસો દસ વર્ષ.
હા હા, બસો દસ વર્ષ જૂનું છે આ મંદિર.
હા, તો તો આ મંદિર ઘણું જૂનું એવું છે. હા, એટલે તો પાલીતાણા કાળભૈરવ દાદાનું મંદિર એનાથી પણ વધારે જૂનું છે ને?
હા હા, એનીથી જૂનું છે. અને અહીંયા અમારે મોરબી સ્ટેટની ફૂલ સમાધિઓ છે.
હા, અહીંયા સમાધિ પણ છે.
હા, એ બધું અમારે તમને બતાવું.
હા. તો મિત્રો હાટકેશ્વર મહાદેવના મંદિરની એક્ઝેક્ટ સામે જો આ બાજુ આપણા સરમાળિયા દાદા આવેલા છે. તો મિત્રો અત્યારે આપણે મોરબી સ્ટેટની ફૂલ સમાધિએ જાવી છે. જો આ એનો ગેટ છે, તમે અંત સુધી બન્યા રહેજો, હું તમને અંદર લઈ જાઉં છું.
આ પેલા જૂના હતા નારાયણદાસ બાપુની સમાધિ, એ પાંચ વર્ષ પહેલા.
હમ
આમ આગળ નહીં આવવાનું.
શરૂ છે વિડીયો. આ નારાયણદાસ બાપુની સમાધિ છે.
હાલો જઈએ આગળ હાલો.
આ બધી સ્ટેટની બતાવતા હતા.
આ રીતે જો આ સ્ટેટની સમાધિ છે, આ છે. હા, જો બાકડાની હારી સુવિધા છે.
આ બધી સમાધિઓ છે એના વડવાઓની.
આ બધી સમાધિના વડવાઓની. હમ અહીંયા એક સમાધિ છે. આગળ છે હજી.
હમ
હા, અહીંયા પણ જો સમાધિ છે. આ બાજુ પણ એક સમાધિ છે. મોરબી સ્ટેટની કુલ પાંચ સમાધિ છે અને એક નારાયણદાસ બાપુની સમાધિ છે. તો મિત્રો આપણે જો હાટકેશ્વર મહાદેવની અંદર ઘણો મોટો એવો બગીચો છે અને જો આ બધે બધે જો બાકડા બાકડે બેસવાની પણ સુવિધા છે.
કોણ
આ જો આ બાજુ બોર્ડ પણ છે.
મોરબી મામલતદાર ટ્રસ્ટી.
જો મામલતદાર શ્રી પાલિતાણાની અંદર ટ્રસ્ટ મામલતદારનું ટ્રસ્ટ છે. અને આ બાજુ પ્રકાશ બાપુનું અહીંયા જો રહેઠાણ છે.
હું જાતો તમને વાર લાગે. ના ના, બે.
ફોન આવે છે. જો આ રહેઠાણ છે,
હું જાતો.
આ રહેઠાણ છે. અત્યારે આપણે ખોડિયાર માના દર્શન કર્યા, ત્યાર પછી હનુમાનજી દાદાના, પછી હાટકેશ્વર મહાદેવના દર્શન કર્યા. તો મિત્રો તમારે જો આવા અવનવા વ્લોગ જોવા હોય તો પાવનદાસ વ્લોગ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી રામ.